ગુજરાત માટે એક ગૌરવની ક્ષણ છે. વાત કરીએ ગુજરાતી સિનેમાની તો ગૌરવની ક્ષણ જોવા મળી છે. એકોતેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારોમાં હોરર ફિલ્મ વશ, જેણે બે પુરસ્કારો જીત્યા છે. દિલ્હીમાં રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુના હસ્તે એવોર્ડ પણ એનાયત કરાયા છે. ગત મહિને એકોતેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારોની જાહેરાત કરાઈ હતી, જેમાં પહેલી જાન્યુઆરી બે હજાર ત્રેવીસ થી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે C B F C, Central Board of Film Certification તરફથી પ્રમાણપત્ર મેળવનાર ફિલ્મો પાત્ર હતી. ગુજરાતી સિનેમા માટે ગૌરવની ક્ષણ કહી શકાય. જાનકી બોડીવાલા starrer psychological thriller film વશ એ બે મોટા એવોર્ડ જીતી ચૂકી છે, ત્યારે ફિલ્મને શ્રેષ્ઠ ગુજરાતી ફિલ્મ તરીકે સન્માન મળ્યું છે, જ્યારે અભિનેત્રી જાનકી બોડીવાલાને તેમની પ્રતિભાશાળી ભૂમિકાને લીધે શ્રેષ્ઠ સહાયક અભિનેત્રીનો એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે યોજાયેલી ભવ્ય પુરસ્કાર વિધિમાં રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુના હસ્તે શ્રેષ્ઠ ગુજરાતી ફિલ્મ માટેનો એવોર્ડ તેમને એનાયત કરાયો હતો, જે માટે ફિલ્મના દિગ્દર્શક કૃષ્ણદેવ યાજ્ઞિક અને પ્રોડ્યુસર કલ્પેશ સોનીએ આ એવોર્ડ સ્વીકાર્યો હતો. અભિનેત્રી જાનકી બોડીવાલાને શ્રેષ્ઠ સહાયક અભિનેત્રી માટેનો એવોર્ડ એનાયત કરાયો હતો. અભિનેત્રી જાનકી બોડીવાલાએ પોતાની લાગણીઓ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે રાષ્ટ્રપતિના હસ્તે આ સન્માન મળે એનાથી વધુ ખુશીની ક્ષણ શું હોઈ શકે? હું વશની આખી ટીમ અને ખાસ કરીને કૃષ્ણદેવ સરનો આભાર માનું છું કે તેમણે મને આ તક આપી હતી.